જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સૌ દર્શક મિત્રો ખુશમાં હશો અને ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી ઉમળકાથી આશીર્વાદ. જય ગૌ માતા. આજે વરસાદી માહોલ અને ગરમીનો માહોલ પૂરો થયો, ઠંડક વળી છે અને ગાય માતા પણ આરામથી ઔષધિના ભંડારમાં જંગલ વિસ્તારમાં સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો જોઈ લો દોસ્તો, ગાય માતા સરી રહ્યા છે અને આપણે એ એકલ દોયું ગાયું માતા સરી રહ્યું છે. તો સૌ દર્શક મિત્રોને ઝાઝા હેતથી ઉમળકાથી જય શ્રી કૃષ્ણ, જય પ્રકૃતિ દેવી. તો આ પૃથ્વી માતાના સાનિધ્યમાં પ્રકૃતિની ગોદમાં આ આપણી પશુધન સરી રહ્યું છે અને આપણે પણ એ આરામથી એક વૃક્ષની નીચે બેસી રહ્યા છીએ અને ધાર ઉપર ગાય માતા પેટાળમાં સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું કાયમિકનું સ્થાનક અને ગાય માતાનું સરિયાણ સરી રહ્યા છે ગાય માતા. તો આવું આપણું પશુધન. સૌ દર્શક મિત્રોને આ જંગલ વિસ્તારમાં બહુ તે બહુ અધેર આવી ગયા છે ડુંગર ઉપર. તો આ જે છે એ ગામથી ઉગમની દિશે અરે આથમની દિશે આપણે પશુધન જંગલ વિસ્તારમાં સરી રહ્યું છે. વરસાદે પણ આવવાની સંભાવના છે, બહુ શક્યતા નહીં પણ આવવાની સંભાવના ખરી. તો આ આપણે સંજુ, ગોરલ, મની, કોમ કોમલ, કંચન, ગૌરી, ઢેલર આપણી પાછળ છે, મોરલીને પૂંજા પણ પાછળ છે. નંદુ ઘેરામાં વચ્ચોવચ આવી ગઈ છે, ઢેલર પણ વચ્ચે આવી ગઈ છે. તો આ આપણું પશુધન ગોકુળધામ ભગુડા ગૌશાળા, ગોકુળ ગીર ગૌશાળા. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સર સર્વે દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય ગોવર્ધન, જય ગૌ માતા.